પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ બાર, લગ્ન પહેલા અને પછી. જોત જોતામાં mathura નગરીમાં વાત ફેલાઈ, રાજાધિરાજ જરાસંઘની બે દીકરીઓનું આપણા યુવરાજ કંસ સાથે સગપણ થયું છે. આ સાથે જ mathura નો વિજય આનંદ અનેરા ગૌરવમાં ચકચૂર થઈને અબીલ ગુલાલના વાદળ થઈ નભોમંડળમાં ઉડવા લાગ્યો. ગુલાબજળના ફુવારા અને સંગીતના જલસે જલસા, ઠેર ઠેર મદિરાની પ્યાલીઓ રણઝણી ઉઠી. જારીઓ સુદ્ધા ભર ઠાલવ થવા લાગી. મુહૂર્ત જોવાયા, સભા ભરાઈ ને ઠઠ વળેલી સભા વચ્ચે જરાસંઘના પુરોહિતે કંસના ભાલે તિલક કરી પૃથ્વીપતિ જરાસંઘની અસ્થિ તેમજ પ્રાપ્તિ નામની દેવકન્યાઓ સરખી સ્વરૂપવાન દીકરીઓનું વાગદાન કર્યું. નાની મોટી પહેરામણોની નોંધવાળી પત્રિકા પણ જરાસંઘના અમાત્યએ સભા વચ્ચે વાંચી સંભળાવી. જ્યારે રેશમી તેમજ જરિયાન વસ્ત્રોના પટારા અને રત્નો તેમજ આભૂષણોના ડાબલા તો વળી સભા સામે મંચ ઉપર જ ખડકવામાં આવ્યા હતા. વાગદાન તથા પહેરામણીની વિધિ પૂરી થતાં ઉગ્રસેને ઊભા થઈને યાદવ કુળને થયેલા અનેરા આનંદની અને ગૌરવની વાત કરી, તો vasudev એ વળી ભાવિ માટે ભરી સભામાં શ્રદ્ધા સેવી.
હે મહાપ્રતાપી માગધીઓ, અમને પોતાને શ્રદ્ધા છે કે આપણા આ બે મહાન કુળ જે સંબંધથી આજે જોડાઈ રહ્યા છે એ સંબંધ ભારતના રાજવી કુળમાં ઐતિહાસિક બની જશે.
એ પછી જરાસંઘના અમાત્યની વિનંતીથી સામંતો સહિત ઉગ્રસેન તથા કંસ વગેરે બારીઓ આગળ જઈ પ્રાંગણમાં ઊભેલા રથો તેમજ શણગારેલા હાથી અને અશ્વો વગેરે જોવા લાગ્યા. કંસની નજર સૌથી આગળ ઊભેલા રથ પર પડી. ઉમદા ઓલાદના આઠ આઠ અશ્વો જોડ્યા હતા. વ્યાઘ્રચર્મથી આખો એ રથ મઢેલો હતો અને હીરા રથને કલાત્મક રીતે જડ્યો હતો. રથ ઉપર નજર પડતા કંસે કહ્યું,
હે vasudev, મગધપતિ તરફથી મળેલી આ મહામૂલી પહેરામણીમાંથી હું તમને આ મોખરે ઊભેલો અને વ્યાઘ્રચર્મથી મઢેલો રથ ભેટમાં આપું છું.
નહીં નહીં કુમાર, મને તો ખુદ મહારાજાએ પોતાના આ અદ્ભુત ઉપહાર આપેલો છે.
vasudev એ છાતી ઉપર ઝૂલતો હાર ઊંચો કરીને દેખાડ્યો. ખુશ થતા કંસે કહ્યું,
તો તો પછી તમારે મારો ઉપહાર પણ સ્વીકારવો જ જોઈએ.
vasudev એ કહ્યું,
કુમાર, તમારા સસરા તરફથી મળેલી આ ભેટ હમણાં ભલે તમારી પાસે રહી.
પછી પ્રેમ ભર્યું હસતા ઉમેર્યું,
થાપણ તરીકે મારે એવી કોઈ જરૂર પડશે તો તમારી પાસે માંગી લઈશ.
ઉગ્રસેનને એક તરફ કંસનો આ વિવેક ગમ્યો, બીજી તરફ વસુદેવની વાત પણ વ્યાજબી હતી. કહ્યું,
ભલે ભલે, હમણાં આ રથ ભલે તારી પાસે પડ્યો રહ્યો ભાઈ, પાછળથી પછી કોઈ પ્રસંગ આય દેખવું છે.
કંસે પણ પછી આ વાતનો સ્વીકાર કરતા હસીને ઉમેર્યું,
મેં તો જોકે આ સુંદર રથ આજથી જ તમને આપી દીધો છે.
મૂળે કંસને vasudev માટે કૂણો ભાવ તો હતો જ, અને એમાં વળી જરાસંઘ સાથે જોડાયેલા આ આત્મીય સંબંધમાં તેમણે મુખ્ય ભાગ ભજવ્યો હતો. થોડાક સમય પછી લગ્ન લેવાયા ત્યારે પણ કંસે વસુદેવને આગળ જ રાખ્યા. વસુદેવને કોઈને માટે અણગમો ન હતો તો કંસ માટે શું કામ હોય? અલબત્ત કંસમાં રહેલું અભિમાન તેમજ દેવો, બ્રાહ્મણો અને ધર્મ તરફ તેને જે અણગમો હતો એ તેમને નહોતો ગમતો. પણ એ માટે મુખ્યત્વે તો કંસ તરફની લાગણી જ હતી ને. એમનો હિસાબ ચોખ્ખો હતો કે ધર્મે જય અને પાપે ક્ષય. આ હિસાબે જ્યારે જ્યારે આવો કોઈ પાપનો પ્રસંગ આવતો કે એમનો જીવ કંસના ભાવિ માટે ચિંતાતુર બની રહેતો. ઓછું હોય તેમ અશ્વમેઘ જેવી ધામધૂમથી કંસના લગ્ન પત્યા પછી કંસે વળી પ્રતિજ્ઞા કરતો હોય એવી રીતે જરાસંઘને કહ્યું,
હે મહારાજ, પશુપતિ યજ્ઞ કરવાની તમારી ઈચ્છા હું થોડાક જ સમયમાં પૂર્ણ કરાવીશ.
આ સાથે જ અંધક, અક્રૂર અને કંકના કરતાંય વસુદેવના હૃદયમાં વધારે ઊંડો ચીરો પડ્યો. vasudev મનોમન બબડી પડ્યા.
અરર, હું ક્યાં વળી આ સંબંધ જોડવામાં મોખરે રહ્યો અને પાપમાં ભાગીદાર બનવા જેવું કરી બેઠો.
પાછળથી જ્યારે અંધક અને અક્રૂરની વચ્ચે આ બાબત પર ચર્ચા ચાલી ત્યારે પણ એ આવો જ જીવ બાળવા લાગ્યા. અક્રૂરે કહ્યું,
vasudev, નાહકનો તમે દુઃખ ધરો છો. તમારા ફાળે તો વન કન્યાનું લગ્ન કરાવનાર પુરોહિત જેટલો દોષ પણ આવતો નથી.
ગમે તેમ પણ કંસના આ નિવેદન પછી vasudev તેમજ અંધક અક્રૂરના ધર્મનિષ્ઠ હૈયામાં ધ્રાસકો તો પડ્યો જ હતો. એમના જીવને અવારનવાર થતું હતું કે ઉગ્રસેન પછી કંસના હાથમાં રાજ જતા ધર્મપરાયણ યાદવ કુળની આબરૂ ધૂળધાણી અને રાખ પાણી થયા વગર રહેવાની નથી. પણ રાજા થવાની તો ક્યાં વાત! કંસ તો આમે માથાભારે હતો અને જરાસંઘનો જમાઈ બન્યા પછી તો મથુરાની ચતુરંગીણી સેનાનો પોતે જ અધિપતિ થઈ બેઠો. દેવકન્યાઓ સરખી અસ્થિ અને પ્રાપ્તિને કંસ જોતો કે જરાસંઘ આગળ ઉચ્ચારેલા પોતાના શબ્દો સાંભળી આવતા.
હે મહારાજ, પશુપતિ યજ્ઞ કરવાની તમારી ઈચ્છા હું થોડાક જ સમયમાં પૂર્ણ કરાવીશ.
અને એણે માથા ભારે રાજાઓ ઉપર પોતાની નજર દોડાવવા માંડી. પ્રલંબ નામના પોતાના અમાત્ય સાથે આ બાબતમાં મંત્રણા પણ તેણે કરવા લાગી. vasudev, અક્રૂર વગેરેને આ વાતની ખબર પડી. એ બધા ઉગ્રસેન પાસે ગયા. રાજાના કાને વાત નાખતા તેમણે કહ્યું,
મહારાજ, આપણાથી પુણ્યનું કાર્ય ન થઈ શકે તો કાંઈ નહીં, પણ પાપમાં ભાગીદાર તો ન જ થવાય ને.
ઉગ્રસેન વિચારમાં પડી ગયો. તેણે કહ્યું,
હે આત્મજો, આ બાબતની તપાસ કરી હું તમને પછીથી જવાબ આપીશ.
સામંતો વિદાય થયા. એ જ વખતે રાજાએ સેવક મોકલીને કંસને બોલાવડાવ્યો. થોડીક આડીઅવળી વાત કરી અંતમાં કહ્યું,
કુમાર, મારા કાને વાત આવી છે કે તમે કોઈ રાજા ઉપર ચઢાઈ કરવા માટે તલપાપડ થઈ રહ્યા છો. આ વાત ખરી છે?
કંસ પિતાના આ શબ્દો કરતાંય એમના મોં પર પથરાઈ રહેલો અણગમાનો ભાવ જોઈને હસવા લાગ્યો. તેણે કહ્યું,
તાત, હું ક્ષત્રિય પુત્ર છું. હું હંમેશા રાજશાસ્ત્રમાં માનનારો છું. મારા જેવો ચારે ધનુર્વેદ જાણનારો જો પુરુષાર્થ નહીં કરે તો શું બ્રાહ્મણની જેમ બેઠો બેઠો માળા ફેરવશે?
ઉગ્રસેન વિમાસણમાં મુકાઈ ગયો. એક તરફ પુત્રની વાત સાચી લાગતી હતી તો બીજી તરફ સામંતનું કહેવું પણ ખોટું નહોતું. એણે કહ્યું,
કુમાર, આપણું કુળ હંમેશા શાંતિપ્રિય રહ્યું છે. સત્તાનો કે રાજ્યનો વિસ્તાર કરવો અથવા તો આપણા વિશે રહેલા સામર્થ્યનો આશ્રય લઈ આપણા કરતા ઓછા સામર્થ્યવાળાને દબાવવો એ પણ કંઈ ક્ષત્રિય ધર્મનું લક્ષણ નથી.
ક્ષણિક થંભીને ઉમેર્યું,
હા, આપણા ઉપર ચડાઈ કરે કે અધર્મનું આચરણ કોઈ કરતો હોય તો જુદી વાત છે.
કંસે કહ્યું,
હે પિતા, મને તમારી આ ધર્મની વાતો પસંદ નથી. આ જગતમાં ધર્મ જેવું મને કશું જ દેખાતું નથી. હું તો ઉલટું પોતાના સામર્થ્યને બાંધી રાખવું તેને જ અધર્મ ગણું છું.
રાજાએ કહ્યું,
તું ગમે તે કરતો હોય, પણ ભાઈ, તારા સસરા ભૂપતિઓના એક સો શીશ હોમીને પશુપતિનાથને ભોગ ધરાવવા માંગે છે. એમાં તો આપણાથી ભાગીદાર થવાશે જ નહીં.
શા માટે રાજન?
કંસના મોં પર વળી ઉગ્રતા છવાઈ. તેણે કહ્યું,
તમે આચરો એ ધર્મ અને બીજા આચરે એ અધર્મ કેમ? હે પિતા, એક તરફ જરાસંઘને વશવર્તીને ચાલવું અને બીજી તરફ એના કાર્યોને અધર્મ કહેવા, આના જેવો હું બીજો કોઈ અધર્મ જોતો નથી.
આ વિશ્વને આ વિશ્વમાં એ આસન ઉપરથી ઊભો થઈ ગયો અને કહ્યું,
મહારાજ, તમારા યાદવોને કહી દેજો કે જરાસંઘનું આધિપત્ય સ્વીકારો છો તો કંસનું પણ સ્વીકારવું જ પડશે. મેં તો પેલા યવનરાજ ઉપર ચડાઈ કરવાની તૈયારી પણ કરી લીધી છે. હું એને કેદ કરીને હરાવીને પકડીશ અને મગધપતિના યજ્ઞ માટેનું મારું આ પ્રથમ પ્રદાન ગિરિવ્રજ જઈને આપી આવીશ.
લાગલું જ એણે મોં ફેરવ્યું. ઉગ્રસેન પણ ગુસ્સે થઈ ગયો. તેણે કંસને કહ્યું,
હે કુમાર, મારી આજ્ઞા વગર યાદવ સેના mathura બહાર પણ પગ ન મૂકે. હમણાં જ હું સેનાપતિ પુરુચિતને બોલાવીને મના કરું છું.
કંસે પિતા તરફ મોં ફેરવ્યું. યમ સરખી લાંબી આંખો કાઢતા તેણે કહ્યું,
મહારાજ, તમારો પુરુજીત આજથી તમને સોંપી દીધો. બાકી સેના તો હું જોઉં છું મારી આજ્ઞા માને છે કે તમારી.
અને સડસડાટ ચાલતો થયો. ઉગ્રસેનની અકળામણનો તો જાણે પાર ન રહ્યો.